કુમાર ભૂત પશુમારી સકલ કાળ માની અધિક બહુ પ્રતાપ મૈદાન સુખારી કરે ભટકુલ કોટી કરા.
ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે. ફરી પાછા આપણે આપણા બાપાના દર્શન કરવા આવી ગયા છે.
પ્રભુ આજ્ઞા સુખદાય કરો હૃદય જાઓ તુમ્હિ સોહમ જાઓ તુમ્હિ સોહમ જાઓ જય
તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે, તમે જોઈ શકો છો તો આજે કેટલો ટ્રાફિક છે તે. અને અત્યારે આપણે સવાર સવારમાં બાપાના દર્શન કરાવી રહ્યા છે. અત્યારે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે, પછી ધ્યાન મંદિરે જઈશું અને ત્યાંથી પછી ફરી પાછા ગાંધી મંદિરે આવીશું. બધાને દર્શન કરાવીશું આપણે. તો અત્યારે આપણે ગાંધી મંદિરે જઈશું. તમે જોઈ શકો તો અત્યારે આપણે ધ્યાન મંદિરે છે, ગાંધી મંદિરે છે મિત્રો. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. અત્યારનું વાતાવરણ અને ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો.
રામેશ્વર રામેશ્વર હર હર ભોલે શિવ રામેશ્વર દેવી
ઘણા બધા લોકો જોડાઈ ગયા છે. બધા મિત્રોને નમસ્કાર મિત્રો. ઘણા ટાઈમ પછી આપણે પાછા આપણે સવારે લાઈવ કરીએ છીએ.
નાથ નલ ખલ અઘરો રઘુનાથ નલ ખલ અઘરાજ
ઘણા બધા મિત્રો જે જોડાણ છે ને હજી બાકી છે. ચાલો મિત્રો, બધા મિત્રો જોડાઈ જાય પછી આપણે સમાધિ મંદિરે જઈએ, પછી ત્યાંથી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. અને ઘણા ટાઈમથી આપણે લાઈવ મૂક્યું નહોતું, હવે સવારે સાંજે બંને ટાઈમ આપણે લાઈવ મૂકશું આઠ વાગે મિત્રો. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું. સમાધિ મંદિરના દર્શન કરાવી તમને મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. આપણે ફક્ત તમારી દસ મિનિટ લઈએ છીએ. દસ મિનિટમાં આપણે બધા મંદિરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈશું, તેના પર દર્શન કરાવીએ મિત્રો. તમને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ અને નવા મિત્રો જણાવો કે લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે બધા મંદિરના દર્શન કરાવીશું. તમારો વધારે ટાઈમ નહીં લઈશું મિત્રો. દસ મિનિટમાં બધા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો અત્યારે આપણે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છે. તમે જોઈ શકો તો અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. ચાલો તેનામાં દર્શન કરાવી દઈએ મિત્રો સમાધિ મંદિરના. ચાલો મિત્રો, તો આ છે સમાધિ મંદિર, તમે જોઈ શકો છો. અને અહીંયાથી હવે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છીએ અને અહીંયાથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. ધ્યાન મંદિરના બાપાના દર્શન કરાવીશું વડમાં. આ છે સમાધિ મંદિર.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય
અને બધા મિત્રો જણાવો નવા મિત્રોને કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો.
શ્રી રામ જય
તો તમે જોડાઈ શકો છો આપણે લાઈવમાં સવારે અને સાંજે બંને ટાઈમ. કામિનીબેન જોશી, બાપા સીતારામ. ચાલો તો હવે ધીમે ધીમે તમને ધ્યાન મંદિરના પર દર્શન કરાવી, વડમાં બાપાના પણ દર્શન કરાવીશું મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય
અહીંયાથી તમે મોટું મંદિર પણ જોઈ શકો છો મિત્રો. તેમાં પણ સફાઈ કામગીરી ચાલુ છે. હમણાં બાપાની તિથિ આવવાની છે તો કામગીરી ચાલુ છે. અને નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે અને સાંજે તમને લાઈવ દર્શન થઈ શકે બાપાના અને નોટિફિકેશન મળી રહે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે રોજ લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો, તો તમે જોડાઈ શકો છો લાઈવમાં.
સનાતન ધર્મ
ચાલો તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો.
ઓમ શ્રી
ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને. અહીંયા જોઈ શકો તો અહીંયા શ્રીફળ વધવાનું છે સ્થાન.
ઓમ શંકર
દિલીપભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો તો અત્યારે આપણે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે. ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો આ ધ્યાન મંદિર છે. ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના તમને મિત્રો. લલિતભાઈ ભટ્ટ, બાપા સીતારામભાઈ. તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. ઘણા બધા મિત્રોને કોમેન્ટ આવી રહી છે બાપા સીતારામની. અને અત્યારે ટ્રાફિક પણ જોવા મળે છે મિત્રો ધ્યાન મંદિરે. ચાલો નજીકથી દર્શન કરાવીએ તમને ધ્યાન મંદિરના.
પુરુષ ચરમ જિને કિનૌ જગ કો વિનય કિનૌ જગ કો
આ તમે જોઈ શકો તો આ છે ધ્યાન મંદિર મિત્રો.
કવિ સમહ ગુણાત લિખો પ્રગટાવ સત્ય દહ પ્રગટાવ સત્ય દહ મંગલ ભવન મંગલ હાર પુરુષ દશરથ તનય બિહાર ત્રિપુર હરાવ
બધા મિત્રો બાપા સીતારામ મિત્રો. ચાલો વડના પણ દર્શન કરાવીએ તમને મિત્રો.
ચાલો વડના દર્શન કરાવીએ મિત્રો બાપાના. અહીંયા તમે ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. અને આ બાપાનો વડલો છે, ત્યાં તમે જોઈ શકો તો નિશાન પણ કરેલું છે અને હાર પણ પહેરાવેલો છે. અને તમારા મોબાઈલમાં કદાચ ક્વોલિટી ઓછી હોય તો તમે ક્વોલિટી વધારી દેજો સેટિંગમાંથી, જેથી કરી તમને ક્લિયર બતાવે. ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
મહાબળ વિક્રમ બજરંગ કુમતિ નિવારો સુમતિ કે સંગ કંચન બરન વિરાજ સુધારે શતાનન કુંડલ કંચન કરે વજ્ર કાંધે જનય.
ચાલો મિત્રો, તો હવે બીજા મંદિરના દર્શન કરાવીએ ઝડપથી, જેથી કરી તમારો ટાઈમ વધારે ન લેતા આપણે આગળ જઈએ, બીજા મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, ઘણા બધા મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ. આ તમે પાછળનો બગીચો જોઈ શકો છો મિત્રો.
મહાભગવાન
ચાલો તો ધીમે ધીમે આપણે ફરી પાછા ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો.
જય
અને બધા મિત્રોને બાપા સીતારામભાઈ.
ચરિત્ર સુન જય
ચાલો તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો.
લખન સીતા મન બસિયા રામ રામ ધન સિયહિ દિખાવા વિકટ રૂપ ધરી લંક જલાવા.
અને બધા મિત્રોને જણાવો કે સવારે સાંજે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ આઠ વાગે, તો તમે જોડાઈ શકો છો લાઈવમાં.
હાર રામચંદ્ર
ચાલો ફ્રી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા છે. અહીંયાથી ફ્રી પાછા આપણે આરસના મંદિરના પર દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર, તમે જોઈ શકો છો મિત્રો, ગાંધી મંદિર આવી ગયા છે. ચાલો મિત્રો, તો બીજા મંદિરના પર દર્શન કરાવીએ.
શકે કહાં કછુ કહી શકે કહાં કોઈ.
અને અત્યારનું ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો. ચાલો તો બીજા મંદિરના પર દર્શન કરાવી તમને. ધીમે ધીમે આગળ જઈશું મિત્રો.
લંકેશ્વર ભય સબ જગ જાન
ચાલો તો અત્યારે આપણે ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. અને આ જોઈ શકો તો આરસના મંદિરે પહોંચી ગયા છે. આ છે આરસનું મેઇન મંદિર અને તમે ટ્રાફિક જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે તે. અને ટૂંક સમયમાં બાપાની તિથિ પણ આવવાની છે, તો ધીમે ધીમે આશ્રમનું કામકાજ ચાલુ છે. આશ્રમ સાફ સફાઈ થઈ રહી છે, પછી ધીમે ધીમે શણગારવાનું કામ પણ ચાલુ થઈ જશે. ચાલો મિત્રો, તો હવે બધા મિત્રોએ બાપાના દર્શન કરી લીધા છે, તો એટલે સુધી રાખીએ વિડીયો. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બાપાના દર્શન થઈ શકે અને તમને નોટિફિકેશન મળી રહે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે આપણે રોજ લાઈવ વિડીયો મૂકીએ છીએ. જો ટાઈમ હોય તો તમે બાપાના દર્શન કરવા માટે લાઈવમાં જોડાઈ શકો છો. અને આપણો વિડીયો જો ગમતો હોય તો બીજા લોકોને પણ શેર કરી શકો છો, જેથી કરી સવારે ઘરે બેસીને બીજા લોકો પણ દર્શન કરી શકાય. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ અને જોડાવા માટે લાઈવમાં thank you.
પાછળથી ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, પણ એક મિત્રોને જણાવ્યું કે સાંજે આઠ વાગે ફરી આપણે લાઈવ મૂકશું મિત્રો, તો ત્યારે તમે દર્શન કરી શકો છો. ચાલો તો આપણે એટલે સુધી રાખીએ, બધા મિત્રોને કહીએ સાંજે આઠ વાગે ફરી પાછા આપણે લાઈવમાં મળીશું મિત્રો. બધા મિત્રો બાબસ્તમ.